ગણપતિ બાપા ગણપતિ બાપા જય જય શ્રી રામ બાપા ગણપારી हाल स्थिति आ बदीज डिटेल्ड माहिती आपने काले आपीस हमारी हम जवाबदारी रूपे जय तपास चालू होम्बिंग चालू हो ત્યારે આ રાજ્યના ગૃહમંત્રી તરીકે આ વ્યવસ્થાના એક ભાગ તરીકે કોઈ બી પ્રકારના સ્ટેટમેન્ટ આપવા હમણાં એ યોગ્ય નથી કાલે બપોરે હું આ વિષય પર ડિટેલ ચર્ચા કરીશ કાલે મેં મારી ગાંધીનગરનો પ્રવાસ કેન્સલ કરેલો છે આખો દિવસ હું સુરતમાં છું અને આ બાબતની આપણે ડિટેલ ચર્ચા કરશો પરંતુ હું આપને વિશ્વાસ અપાવું છું હું આખી રાત જાગેલો છું અહીંયાથી પોલીસ ચોકી જવાનો છું આ ગણપતિજીના ચરણોમાં જ બેઠો છું

આ તહેવાર થી સુરત શહેર ના એકમી મંડપ વાળા પાસે નથી આજે ખુરશી નથી ટેબલો નથી કપડું બચ્યું આ તહેવાર ના કારણે સુરત શહેર ની એકમી લારી રેસ્ટોરન્ટ કે કેટરિંગ વાળા પાસે ટાઈમ નથી આ તહેવાર ના કારણે એકમી ટેમ્પો ટ્રક ચલાવનાર પાસે કામ ના હોય એવી ઘટના નથી આ તહેવાર ના લીધે ઢોલ નગારા હોય કે બેન્ડ બાજા હોય તમામ લોકોને એના કારણે ક્યાંક ને ક્યાંક રોજગારી પ્રાપ્ત થાય છે આ તહેવાર એ આસ્થા જોડે જોડે છે આ તહેવાર ખુબ જ ઉત્સાહપૂર્વક ગુજરાતમાં બનતો આવ્યો છે ને આ વર્ષે બી ખૂબ ઉત્સાહપૂર્વક બનશે અને સંપૂર્ણ સંપૂર્ણ શાંતિપૂર્વક આ તહેવાર બને તે માટેની વ્યવસ્થા કરવામાં આવી છે હર્ષભાઈ કાલે ભી હુમલો કરવામાં